અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના માણેકવાડા ગામે બથેશ્વર મહાદેવના આશ્રમ ખાતે પૂજ્ય શ્રી લક્ષ્મણ બાપુનો તિથિ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે આ તિથિ ઉત્સવ આશ્રમના મહંત પૂજ્ય શ્રી એનડી બાપુ દ્વારા ઉજવવામાં આવ્યો હતો ત્યારે મોટી સંખ્યામાં સાધુ સંતો મહંતો અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો બહોળી સંખ્યામાં હાજરી આપી ભોજન અને ભજનનો લાહો લઈ ધન્યતાઓ અનુભવી હતી તેમાં નાની અનામી કલાકારો દ્વારા ભજનની રમઝટ બોલાવાઈ હતી બથેશ્વર મહાદેવ ધામ છે અને એંડી બાપુના આશ્રમના નામે પરિચિત અત્યારે છે આ પૂજ્ય લક્ષ્મણદાસ બાપુ એંસી નેવું વર્ષ પહેલાં અહીંયા જ્યારે ચાર લશ્કરના થાણાઓ હતા માણેકવાડા અને શોભાવડલા વચ્ચે ત્યારે એમણે આશ્રમની અહીંયા સ્થાપના પહેલાં વહેલાં ઝૂંપડીમાં કરી અને અહીંયા શંકર ભગવાનની લિંગ એ લોકો એક જગ્યાએ પસંદ કરીને નદીમાં લેવા ગયા ત્યારે ઘણા બધા ગામના લોકો પણ હતા તો ગામના લોકોએ કીધું કે આ લિંગ એવડી છે કે આમાં ગાડા લાવવા પડશે એ લોકો ગાડા લેવા ગયા અને બાપુ મારી જેવા પાતળા હતા પણ બથમાં લઈને અહીંયા ઊભા હતા અને પછી અહીંયા એની સ્થાપના કરી એટલે આ આ શંકર ભગવાનનું નામ મથેશ્વર દાદા છે લક્ષ્મણદાસ બાપુએ વર્ષો સુધી અહીંયા ઝૂંપડીમાં રહીને સાધના કરી એ દરમિયાન અહીંયા બાજુમાં કૂવો ગળાતો તો આ કૂવો છે એ બાપુ ત્યાં કોઈને ખોદકામ મજૂર ગામનાને પ્રવેશ નહોતા આપતા ફક્ત બાપુ અહીં ધૂણે બેઠા હોય અને લોકો અહીંયા આવે અને બેઠા હોય તો ઘણસીણાના અવાજ આવે એટલે સ્વયંભૂ આ કુવો બાપુના એકદમ સાધના કરતાથી ગળાયેલો છે જેની પૂજા આપણે હમણાં કરી એ પૂજા કર્યા પછી હું અહીંયા આશ્રમની વાત કરું તો ત્યાર પછી રામદાસ બાપુ બન્યા અને એ ઘણા વર્ષો સુધી આશ્રમની સેવા આપી ત્યાર પછી નારણદાસ બાપુ બન્યા અને પછી ઘણા નાના નાના સંતો આવ્યા પણ જીથોડી મંડળે એવું કીધું કે આ આપણી ખાખી મંડળની જગ્યા છે હવે તમારે આ જગ્યા સિદ્ધ કરવાની છે પાંચ સાત વર્ષથી નાનદાસ બાપુનો ભંડારો નથી થયો એ પણ કરવાનો છે તો મેં બાપુને તરત જીથોડી કીધું કે બાપુ તારીખ આપો બાપુએ પચીસ પાંચ તારીખ આપી એ નાનદાસ બાપુનો ભંડારો ઉત્સવ કર્યો અને સાથે બાપુનો ભંડારો મોડો હતો એટલે રામકથા રામદાસ બાપુ મોટા મુંજિયાસર બાપુને બોલાવ્યા અને રામકથા પચીસ પાંચે થઈ અને ખૂબ સાધુ સંતો સો સવાસો આવ્યા મોહન તરીકે મારી અહીંયા નિમણૂંક કરી મારું નામ ડી બાપુ છે હું આની પહેલાં ચાર આશ્રમ હતા મારું પોતાનું આસન ઘંટિયાણ ફળિયાળધામ હતું પણ બાબલુભાઈ મને કીધું કે બાપુ આ આસન તમારે હવે સંભાળવું જોશે અને પાંચ વર્ષથી અહીંયા બધું ફળ ઉગી ગયું હતું આ આશ્રમમાં લક્ષ્મણદાસ બાપુ રામદાસ બાપુ નાનદાસ બાપુની સિદ્ધિથી દસ પંદર વીઘા જમીન છે જમીનના જે કાંઈ આવક થાય એમાં આશ્રમ ખૂબ ચાલે છે સરસ રીતે ચાલે છે હું હજી હમણાં પચીસ પાંચે આવ્યો એટલે અમે નાનદાસ બાપુની જે મંડળીના પૈસા જાણ્યા તો એક લાખ સાડત્રીસ હજાર એ મેં કીધું કે આ જમીનમાં જે આ વખતે સિદ્ધિ ભરી દેવાની છે મારે કાંઈ નહીં જો અમે તો ભોજન જોયું સાધુ સંતોને ભજન કરવાનું હોય ત્યારથી અમે ભજન કરીએ પછી હું ગયો મુનિ આશ્રમે બાપુ પણ અહીંના હતા એટલે ત્યાં શક્તિ બાપુએ કીધું કે હું એક સંત આપું છું એ પણ અમારા ખાતી મંડળના છે ખૂબ સરસ પૂજા સેવા કરે છે એની પહેલાં અમારે રાજુભાઈ ગોસ્વામીએ પણ અહીંયા સેવા પૂજા કરી અશોકભાઈએ સેવા કરી આ આશ્રમ જાગૃત છે અહીંયા ઘણા બધા ખૂબ જ એકદમ પ્રતાપી પરચાઓ થયા છે મારા સમયમાં પણ પરચાઓ થયા અને પહેલાં વહેલાં મૂછવાળા સો વર્ષ જૂના નાગદાદાએ ત્રણ વાર પરચા આપ્યા કણકોત્રી બતાવી નાનદાસ બાપુનો ભંડારો કરું ચૂક્યો તો આવો ત્યાર પછી તમે દર્શન આપશો તો હું ભંડારા પછી નહીં આવું પણ તે દિવસથી દાદા કોઈ દર્શન ન આપ્યા એનો અર્થ કે હવે ખુદ લક્ષ્મણદાસ બાપુ રામદાસ બાપુ નાનદાસ બાપુએ અહીંયા રજા આપી અને હું મહંતભાઈનો હવે પહેલી તિથિ મારા લક્ષ્મણ બાપુને આવી તો આ તિથિ આપણે અત્યારે ઉજવી રહ્યા છીએ રાત્રે ભજન છે અત્યારે બે ગામના ત્રણસો સાડા ત્રણસો બાળકો ભજન અહીંયા કર્યું અને હવે ત્યાર પછી ત્રણથી છ રામદાસ બાપુ અને પટેલ ગ્રુપ દ્વારા અહીંયા સુંદરકાંડ પાઠ થશે રાત્રે અમારા કેશુ બારોટ પછી જાનકીદાસ ગોંડલિયા અને વિનય હરિયાણી અહીંયા ભજનમાં ગાયકો આવે છે ઘણા બધા ગાયકો આવશે રાત્રે ભજન જામશે હવે દર ચોથે આ આશ્રમમાં હું લક્ષ્મણદાસ બાપુની યાદીમાં અહીંયા છું ત્યાં સુધી ભજન કરીશ દર ચોથે ભજન થશે બોલીએ રામચંદ્ર ભગવાન લક્ષ્મણદાસ બાપુની રામદાસ બાપુની પ્રતાપભાઈ વાળા દિવ્યાંગ ન્યૂઝ અમરેલી